રાણાવાવ ગામે નગરપાલિકાના બગીચા પાસે ચોરીના ઈરાદે રેકી કરી રહેતા ત્રણ શખ્સોને એલસીબીએ ઝડપી લીધા બાદ સૌરાષ્ટ્રમાં થયેલ ઓગણીસ ચોરીઓનો ભેદ પોલીસે ઉકેલ્યો છે. ત્રણેય શખ્સો પાસેથી પોલીસે છ મોબાઈલ અને ચાંદીના દાગીના કબજે કર્યા છે. પોરબંદર એલસીબીના ઇન્ચાર્જ પીઆઈ આર કે કાંબરિયા તથા સ્ટાફને પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળી હતી કે રાણાવાવ નગરપાલિકાના બગીચા પાસે મફતિયાપરા જતા રસ્તા ઉપર ત્રણ શખ્સો ચોરી કરવા માટે રેકી કરી રહ્યા છે અને તેની પાસે ચોરીનો મુદ્દામાલ છે. આથી પોલીસ તુરંત ત્યાં દોડી ગઈ હતી અને ત્રણેય શખ્સો પાસેથી છ મોબાઈલ ફોન તથા ચાંદીના દાગીના મળી આવતા ત્રણેય પાસે તેના બિલ કે આધાર માંગતા પોતાની પાસે ન હોવાનું જણાવતા ત્રણેય પાસેથી રૂપિયા સત્યાવીસ હજાર સાતસોનો મુદ્દામાલ કબજે કરી ત્રણેય શખ્સોની ધરપકડ કરી પૂછપરછ કરતા મૂળ ગોંડલ પંથકના તથા હાલ કચ્છમાં રહેતા ત્રણ શખ્સો ભનુ ઉર્ફે મનસુખ શંભુભાઈ વાજેલિયા, રાહુલ ઉર્ફે સિક્કો ઉર્ફે સલીમ ભનુ ઉર્ફે મનસુખભાઈ વાજેલિયા અને બાવલો ઉર્ફે બાવ ઉર્ફે અશોક બાબુલાલ ચારોલિયા કે જે ત્રણેયનું મૂળ ગામ ગોંડલ તાલુકા ગરનાળા ગામ છે અને હાલ ખારોઈ ગામ રિલાયન્સ પેટ્રોલ પંપ પાસે મંદિર પાસે ભચાઉ હોવાનું જણાવ્યું છે અને તેઓની સામે ઓગણીસ જેટલા ગુન્હાઓ નોંધાયા હોવાનું પણ ખુલ્યું છે. આ શખ્સોએ એવી કબૂલાત આપી હતી કે દોઢેક મહિના પહેલા ત્રણેય શખ્સોએ ભોદ ગામના પાટિયા નજીક વાડીમાંથી બાઇક અને વાડી પાસે એક મિલમાંથી મોબાઈલની ચોરી કરી હતી. ચોરી કરેલ બાઇકનું પેટ્રોલ પૂરું થઈ જતા રાણા વડવારા ગામ પાસે તળાવ નજીક મૂકી દીધું હતું. ત્યારબાદ ટ્રકમાં બેસી તણસવા ગામ તરફ જતા રોડ ઉપર એક કારખાનામાંથી એક જોડી ચાંદીના સાંકળા તથા એક ચાંદીના મંગલસૂત્રની ચોરી કરી હતી. આશરેક દસેક દિવસ પહેલા આ શખ્સોએ રાત્રિના સમયે અંજાર પાસે આવેલ ભીમાસર ગામ નજીકથી બાઇક અને મોબાઈલની ચોરી કરી હતી, જે બાઇકમાં પેટ્રોલ પૂરું થઈ જતા અંજારથી ભચાઉ તરફ આવતા હાઈવેની સાઈડમાં મૂકી દીધું હતું, જ્યારે મોબાઈલ વેચી નાખ્યો હતો. પંદર વીસ દિવસ પહેલા રાત્રિના સમયે ભચાઉ નજીક ધમકડા ગામની અલગ અલગ ત્રણ વાડીઓમાંથી પાણીના બોરની મોટરના કેબલ આશરે પચીસ કિલોના ચોરી કરેલ હતા, જે ભચાઉ એક ભંગારના ડેલામાં વેચી નાખ્યા હતા. પાંચ મહિના પહેલા રાત્રિના સમયે મોટી વાવડી ગામની સીમમાં ઝાંઝમેર ગામ તરફ જતા રસ્તે વાડીમાંથી પાણીના બોરનો કેબલ ચોરી કર્યો હતો અને તે જ દિવસે ઝાંઝમેર સીમમાંથી બે બાઇક ચોરી કર્યા બાદ બંને બંધ પડી જતા જમનાવડ ગામના રેલવે ફાટક પાસે મૂકી દીધા હતા, તેમજ કેબલ ધોરાજી એક ભંગારના ડેલામાં વેચી નાખ્યો હતો. આશરે ત્રેવીસ ચોવીસ વર્ષ પહેલા ભનુ ઉર્ફે મનસુખ તથા બાવલોએ કુતિયાણા તાલુકાના ભડુલા ગામની સીમમાં ખેતરમાં આવેલ ઓરડીનું તાળું તોડી ઇલેક્ટ્રિક મોટરનો કેબલ વાયર તથા જંતુનાશક દવાના ડબલાની ચોરી કરી હતી.
આશરે પંદર સત્તર વર્ષ પહેલા ભનુ તથા બાવલોએ રાત્રિના સમયે દેવડા નાકા મોહબ્બતપરાના પાટિયા પાસે એક અંડરગ્રાઉન્ડ ગટરમાંથી ટેલિફોનના વાયરની ચોરી કરી હતી. પોલીસે ત્રણેય શખ્સોની ઊંડાણપૂર્વક પૂછપરછ હાથ ધરી છે. આરોપીઓ ગુન્હાહિત ઇતિહાસ પણ ધરાવે છે, જેમાં ભનુ ઉર્ફે મનસુખ સામે કેશોદ, વાંકાનેર, માળિયા મિયાણા, મહુવા, વરતેજ, રાજુલા, વંથલી, માણાવદર, જુનાગઢ તાલુકા પોલીસ સ્ટેશન, માળિયા હાટીના, જુનાગઢ સી ડિવિઝન સહિત પોલીસ સ્ટેશનોમાં ગુન્હા દાખલ થયા હોવાનું સામે આવ્યું છે. તે ઉપરાંત અન્ય પોલીસ સ્ટેશનમાં પકડાવાના બાકી ગુન્હામાં રાહુલ ઉર્ફે સિક્કો ઉર્ફે સલીમ ભનુ ઉર્ફે મનસુખભાઈ વાજેલિયાને માળિયા હાટીના કેશોદ પોલીસ સ્ટેશનના ગુન્હામાં પકડવાનો બાકી હોવાનું સામે આવ્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.